ઓમ સૂર્યાય નમો, ઓમ આદિત્યાય નમો, ઓમ રવિય નમો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે એકાદશી છે, તો એકાદશીની બધાને શુભકામના. અને આપણે જવાનું છે આખી વાડીએ નેદવા માટે, એટલા માટે હવાર હવારમાં જો આપણે ફરાળ બનાવી નાખ્યું છે. અને આજે તો એમ લાગતું છે કે આટલું બધું ફરાળ કેમ, કારણ કે આજે છે રવિવાર, એટલે બધા ઘરે છે છોકરાઓ, જેની, યશવી, પૂર્વા, તો એને પણ બપોરે જમવા થાય અને આપણે પણ બપોરે ફરાળ થઈ જાય. તો ફરાળમાં બનાવ્યું છે આપણે રાજગરાનો શીરો, તો બપોરે જમવા માટે લઈ લઈ. અને આજ તો આખો દિવસ વાડીએ રહેવાનું છે અને જેનીના પપ્પા અને બા ને બધા ઘરે ગાયોનું કામ કરશે, કારણ કે વાડીએ આપણે નેદવાનું કામ શરૂ છે એટલે. અને કેળા લઈ લીધા છે. કેળા એટલા બધા એટલા માટે લેવાના છે કે આ બધા ફરાળ માટે નથી, કારણ કે ફરાળ તો આપણે થોડુંક હોય તો હાલે, કારણ કે ત્યાં જે કોઈ માણસો આવવાના છે કામે એમને પણ આપણે દઈએ શકીએ ને આપણે પણ ફરાળ કરી શકીએ, એટલા માટે લીધા છે. તો આજે આપણે ધમાલ મચાવવાની છે વાડીમાં, નેદવાની, ખડ કાઢવાની માંડવીમાંથી અને વાડીનો ચા પીવાનો છે. તો તમે બધા ઠેઠ સુધી જોડાયેલા રહેજો વિડીયામાં.
તો સવારના 8:30 વાગ્યાના આપણે ખેતર આવી ગયા અને અત્યારે મજૂર કરેલા છે. આમાં આપણે જે ખડ ઉગ્યું છે તો એને પારવા માટે. તો સામે અત્યારે આપણે નેદવાનું કામકાજ શરૂ છે. એટલે અત્યારે તો બધું નેદાઈ જાય એકવાર, વરસાદ આવે એની પહેલાં, એટલે ચોખ્ખું થઈ જાય આપણી બધી માંડવી. અને હજી બેલી આપવાની છે, પણ અત્યારે જે મજૂરનો મેળ આવ્યો છે તો અત્યારે મજૂરથી આપણે બધો ગળ્યું છે ને એ બધી સાફ કરાવી નાખીએ અને બાકી બધું વશમાં જે ખડ ઉગ્યું હોય ને તો બેલી હાલી જાય એટલે બધું ખડ પડી જાય. એટલા માટે અત્યારે તો આપણે મજૂર કરી લીધા છે ને મજૂર બધા સામે તે થોડું થોડું એ લીધું છે અને લગભગ કાલ બપોર થાય તો બધું લેવાઈ જાય.
અને માંડવી આપણે આમ તો રેડી જ ઉગી ગઈ હતી, પણ તોય તે કોક કોક જગ્યાએ ક્યાંક ખાલું રહી ગયું હોય ને, તો આપણે જે પહેલા વરસાદમાં વાવણી કરી હતી એ પછી વરસાદ જ નહોતો. તે પછી તો અત્યારે આપણે જે 2-4 દી પહેલા વરસાદ થયો ને, તો એના અંદર પછી પાછું ક્યાંક ક્યાંક જે ખાલા પડ્યા હતા ને ત્યાં તે માંડવી ઉગવા મળી છે. તો જુઓ, આ રીતે કોક કોક જગ્યાએ ઉગતું આવે છે અને બાકી તો બધું ઉગી ગયેલું છે કમ્પ્લીટ. હજી જેટલા દાણા સારા હશે ને, જે કોરામાં ગયેલા હશે જ્યારે વાવતી વખતે, તો એ બધા જો ઉગતા જ આવે છે કમ્પ્લીટલી. અહીંયા જો મસ્ત ઉગતા આવે છે. આ હું મોટો પોપડો નાખી જોઈએ ને તો ઉગી ન શકે, પણ વરસાદ થાય ને ત્યારે ગળી જાય એટલે ઉગી જાય. ઓલા પણ આ બધું નેદવાનું કામકાજ ચાલે છે ને, દક્ષાનો વારો આવ્યો છે સા બનાવવાનો. તો અત્યારે સા બનાવે છે. દૂધ લાવી કે?
તાપ થાહે તે સા મૂકે.
તાપ કરો, તાપ કરો, કાંઈ તો થઈ જશે. તો વાડીએ સા પીવાની મજા આવે. આપણે ઘેરે ન પીએ પણ વાડીએ પી નાખીએ.
વાડીએ બને જ એટલી મીઠી. ના, આજ અંધારો છે તો હવે રહી જાય આજનો દી તો નેદાઈ જાય.
વરસાદ ખૂબ અંધારી ગયો છે. જો આજનો દી રહી જાહે તો અડધું પોણું નેદાઈ જાહે, નકર તો પછી કાલ અથવા પમદી વાત.
હજી એટલું બધું ખડ નથી, પણ લઈ લઈ તો હળવું થઈ જાય.
લેવાય જાય ને.
તાપ તો છો છે.
ખેતર સા કરવા હાટું તાપ કરવો ને એ આકરો, પછી સા પીવો એ બહુ હેલો.
સા તો મીઠો લાગે, પણ સા બનાવવો ને ઈ જ અઘરો. તો આપણો એકદમ શું કહેવાય, કઢિયલ દૂધ. આપણે ખબર હોય તો ઓલા પેલા ભજનમાં ગાતા, સાકરીયો પ્રસાદ ને આરે કઢિયલા દૂધ. આને કઢિયલ દૂધ જ કહેવાય, ખાલી ભૂકી નાખી, સાની ભૂકી નાખી, સા નાખી એમ માનો. બાકી આને કઢિયલ દૂધ કે. આમ જો કોફીમાં એટલી ફીણ ન વળે. તો વાગી ગયા છે સાંજના 4:30 ને ગાયોનું મિલ્કિંગ કરવાનો ફૂલ સમય થઈ ગયો છે. અને આમ તો સવારે વહેલા આપણે કેટલા બધા માણસો લઈને માંડવી નેદવા માટે ગયા હતા, પરંતુ ખાલી એક કલાક આપણે વાડીમાં ત્યાં પહોંચ્યા પછી કામ કર્યું ત્યાં તો એટલો વરસાદ આવ્યો. તો એકવાર જે પહેલી વાર વરસાદ આવ્યો, કારણ કે જેણીના પપ્પા ચા બની ગઈ પછી તરત નીકળી ગયા હતા અને અમે ગઈ કે અમે સાંજ સુધી રહેવાના હતા. તો ફૂલ મોડું પછી તો બપોરના બહુ વરસાદ થયો, પણ નળમાં પણ પાણી ભરવા માંડ્યું, વાડીમાં પણ, એટલે બધા માણસો ખેતરમાં બહાર નીકળી ગયા, કારણ કે અચાનક પાણી આવી ગયું હોય તો નીકળવું બહુ મુશ્કેલ પડે એમ હતું. અને હજી એ તે એટલો અંધાર છે ને એમ થાય કે રાત્રે પણ વરસાદ આવવાનો છે, એટલે આવતીકાલે હજી કાંઈ નક્કી નથી કે વાડીએ જઈ શકશું કે નહીં જઈ શકીએ એમ, કારણ કે માંડ વરાપ થઈને મસ્ત કોરું છું અને એકવાર નેદાઈ જાત, પણ ત્યાં વરસાદ આંબી ગયો. કંઈ નહીં, આપણે કાંઈ ઉતાવળ નથી, જેટલું બધું ખડ મોટું છે નહીં, આ તો નાનું નાનું હતું તો ક્યાં ગઈ લઈ લઈ. અને બહુ બધાની કમેન્ટ આવી હતી કે બુલ ક્યાં છે, તો બુલ જોરો આપણો અહીંયા બુલ ક્યાંય નથી ગયો, અહીંયા એને બાંધતા હતા થોડોક અલગ, જેથી કરીને ખુલ્લું વાતાવરણ મળે એટલા માટે. તો બુલ આપણો અહીંયા જ છે, ક્યાંય ગયો નથી. હાલે તો બુલ આપણો અહીંયા જ છે. અને હાલ અત્યારે કંકુનું મિલ્કિંગ જો બા કરે છે. કંઈક છે, 2-3 દિવસના વિડીયોમાં બુલ નતો આવ્યો, એટલે કદાચ બધાને વિચાર આવતો હોય સબસ્ક્રાઈબરને કે ભાઈ બુલ ક્યાં હશે, હું છું છે, તો ક્યાંય નથી ગયો, અહીંયા જ છે. અને અહીંયા એક એકલવાયો બાંધેલો હતો એટલે બહુ વિડીયામાં દેખાતો નહીં. ઢાળિયામાં આ બાજુ ગયું દેખાતી, ઓલી બાજુ ગયું દેખાતી, આ ન દેખાતો. પાંચ વરસાદ આવી ગયો છે ફરી પાછો, એટલે વચ્ચે લઈ લીધો જેથી કરીને એને વરસાદ ન લાગે એટલા માટે. નાની સુરભી અને જપસ્વી બેહી ગયા છે. જપસ.
વરસાદ આવ્યો યશવી?
હા પપ્પા, હવા દી નો આવે.
આજ હવા દીનો વરસાદ આવે. વરસાદ શરૂ છે ખૂબ.
તો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને વરસાદ પડે એટલે ગમે ગમે કંઈક આપણને અલગ અલગ ખાવાનું મન થાય, તો ભજીયા ને પકોડા પેલા વરસાદમાં ખાઈ લીધા છે અને આજ ખાવાના છે મેથી કોથમરી વાળા થેપલા. તો થેપલા બનાવે છે અને બા જો શેકતા જાય છે માખણમાં અને મારે વણવાના છે. ને વરસાદ હારો શરૂ છે.